નમસ્કાર મિત્રો, હું Arun vasava, આપ જોઈ રહ્યા છો ArunTechguide channel. આપનું સ્વાગત છે અમારા tally prime સંપૂર્ણ કોર્સ ભાગ નંબર બેમાં. પહેલા ભાગમાં આપણે ટેલીનો ઇતિહાસ અને તેનો વિકાસ શીખ્યા હતા. આજે આપણે સમજશું ટેલી શું છે, Accounting શું છે અને ટેલી શીખવું કેમ જરૂરી છે. સૌપ્રથમ સમજશું Accounting શું છે. મિત્રો, Accounting એટલે કોઈપણ વ્યક્તિ, દુકાનદાર, કંપની કે સંસ્થા દ્વારા કરવામાં આવતા નાણાકીય વ્યવહારોનું રેકોર્ડ રાખવાની પ્રક્રિયા છે. સરળ શબ્દમાં કહીએ તો Accounting એ એ રીત છે જેમ આપણે આપણા રોજિંદા ખર્ચા અને આવકોનો હિસાબ એક ડાયરીમાં લખીએ છીએ. પરંતુ જ્યારે વ્યવસાય મોટો થાય છે ત્યારે દરેક વ્યવહાર હાથથી લખવું મુશ્કેલ બને છે. ત્યાંથી જ જરૂર પડે છે કોમ્પ્યુટરાઇઝ્ડ એકાઉન્ટિંગ સિસ્ટમની. તો આ હતું Accounting. હવે આપણે શીખીશું કે ટેલી શું છે. તો મિત્રો, ટેલી એ એક પ્રાઇવેટ કંપની દ્વારા બનાવવામાં આવેલું એક એકાઉન્ટિંગ સોફ્ટવેર છે, જે આપણને નાણાકીય વ્યવહારોને કોમ્પ્યુટરમાં સરળતાથી નોંધવા અને રિપોર્ટ બનાવવામાં મદદ કરે છે. ટેલી શબ્દનો અર્થ જ એ થાય છે to keep record or to maintain total. Tally software દ્વારા આપણે ઘણી બધી વસ્તુઓ કરી શકીએ છીએ, જેમ કે કંપની બનાવવી, લેજર એટલે કે ખાતા બનાવવું, ગ્રુપ બનાવવું, વાઉચર એન્ટ્રી કરવી, જેમ કે ખરીદી, વેચાણ, પેમેન્ટ, રિસિપ્ટ વગેરે, અને બીજું balance sheet, profit and loss account, G S T report, stock report વગેરે જનરેટ કરવી. આ બધી બાબતો હાથે કરવા કરતાં ટેલીમાં કરવાથી સમય બચે છે અને ભૂલ થવાની શક્યતા પણ ઓછી રહે છે. હવે આપણે જાણીશું કે ટેલી શીખવું કેમ જરૂરી છે. તો મિત્રો, આજના સમયમાં દરેક નાના મોટા બિઝનેસમાં એકાઉન્ટિંગ માટે ટેલીના ઉપયોગ થાય છે. જો તમે જોબ શોધી રહ્યા છો તો ટેલીનું જ્ઞાન તમને એકાઉન્ટિંગ ફિલ્ડમાં સારી નોકરી મેળવવામાં મદદ કરે છે. જો તમારો પોતાનો બિઝનેસ છે તો તમે પોતે જ હિસાબ રાખી શકો છો. ટેલી શીખવાથી જીએસટી, ટેક્સેશન, સેલરી મેનેજમેન્ટ જેવી બાબતો સમજવામાં સહેલાઈ રહે છે અને સૌથી મહત્ત્વનું, ટેલી દ્વારા આપણે વ્યવસાયના નાણાકીય નિર્ણય વધુ સરળતાથી લઈ શકીએ છીએ. તો મિત્રો, આજે આપણે શીખ્યા કે Accounting શું છે, ટેલી શું છે અને ટેલી શીખવું આપણા માટે કેટલું ઉપયોગી છે. આગળના ભાગમાં આપણે ટેલી પ્રાઇમમાં કંપની કેવી રીતે બનાવવી તે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું. જો તમને આ વીડિયો પસંદ આવે છે તો વિડીયોને લાઇક કરી શેર કરો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ અને ઇન્ફોર્મેટિવ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.